નમસ્કાર દોસ્તો, doctor Gaurang Joshi, international Ayurveda physician, ફરીથી નાના વિડીયોની શૃંખલા એક કદમ આયુર્વેદ કી ઓરમાં આપ સૌનું સ્વાગત છે. આજે પણ એક સરસ મજાનો ઇન્ફોર્મેટિવ વિડીયો લઈને આપની સમક્ષ પ્રસ્તુત થયો છે. મિત્રો, આજકાલ સુપરફૂડની શૃંખલા આજકાલ માર્કેટમાં ધૂમ મચી રહી છે. લોકો પૈસા ખર્ચીને સુપરફૂડ લઈ રહ્યા છે. સુપરફૂડ એટલે શું? હેલ્ધી ફૂડ કે જેમાંથી તમને બધા હેલ્થ બેનિફિટ્સ મળે. અને એની સાથે આપણા જીવન પદ્ધતિઓ એવી છે, સ્ટ્રેસ, લાઇફસ્ટાઇલ ઓરિએન્ટેડ રોગો વધી રહ્યા છે, ઓબેસિટી, cholesterol, bad cholesterol, L D L, triglyceride, ડાયાબીટીસ, તમને યાદશક્તિ ઓછી છે, ડિમેન્શિયા અને Alzheimer, ડાયાબીટીસ, type two ડાયાબીટીસ, ઓબેસિટી, કેટલા બધા રોગો અત્યારે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર વધી રહ્યા છે મિત્રો. અને આયુર્વેદનું સૌથી પહેલું જો એમ હોય, સૌથી પહેલો હેતુ હોય તો રોગને આવતા અટકાવવા. અને રોગને આવતા અટકાવવા માટે આપણે આપણા જીવન પદ્ધતિને, આપણા આહારને એવી રીતે ગોઠવવો કે જે આપણને ભવિષ્યમાં થનારા ઘણા બધા રોગોથી આપણને બચાવી શકે. અને એને માટે આપણે હેલ્ધી ફૂડ, હેલ્ધી ડાયટ લેવો જરૂરી છે. હવે કેટલાક એવા હેલ્ધી ફૂડ છે કે જે ખરેખર સુપર ફૂડ તરીકે કામ કરી શકે અને આપણા ઘરમાં હોય છે અથવા તો આપણે જ્યાં જઈએ ત્યાં મળી જાય એવા સુપર ફૂડોમાંનું એક એવું કે જે તમને હૃદય રોગથી બચાવી શકે, તમારું ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલ ઘટાડી, ટ્રાયગ્લિસરાઇડ ઘટાડી, હૃદય રોગને આવતો અટકાવી શકે. ઇન્ફ્લામેશન એટલે કે સોજાને કારણે અનેક રોગો થાય છે, તો ઇન્ફ્લામેશન તમને ઘટાડે છે, જેની અંદર સારા સારું fat, fibre, vitamin E, minerals, omega three fatty acids, આ બધી વસ્તુઓ જેની અંદર ઠાસી ઠાસીને ભરેલી છે અને જે ઘણા બધા રોગોને બચાવી શકે, ઘણા બધા પ્રકારના કેન્સરને આવતા અટકાવી શકે, હૃદય રોગને આવતો અટકાવી શકે, ટાઈપ ટુ ડાયાબિટીસને મેનેજ કરવામાં અથવા તો કદાચ આવવાની શકે તો તેને આવતો પણ અટકાવી શકે, તમારા બ્રેઇનના ફંક્શનને સુધારી અને તમારી યાદશક્તિ જો ઓછી થતી હોય એને બચાવે, ડિમેન્શિયા, અલ્ઝાઇમર જેવા રોગોથી પણ તમને બચાવી શકે. આવા જે અનેક ફાયદાઓ કરી, ઓબેસિટી, ખાસ કરીને વેઇટ કંટ્રોલ જેને કરવું હોય તો વેઇટ કંટ્રોલ માટે પણ ખૂબ ઉપયોગી છે એવું એક સુપર ફૂડ કે જે આજે આપણી સમક્ષ લઈને આવ્યો છું. મિત્રો, આપણે એન્ટીઓક્સિડન્ટ અને વાઇટામિન અને આ બધાની પિલ્સ લેવા પાછળ પૈસા ખર્ચવા કરતાં કુદરતી રીતે જે ફૂડમાંથી મળે એવી વસ્તુ જો આપણે લઈએ તો આપણને કેટલા બધા ફાયદા થઈ શકે. એવું એક સુપર ફૂડ કે જે આજે સમક્ષ આપણી સમક્ષ લઈને આવ્યો છું એ છે આપણું અખરોટ, વોલનટ. મિત્રો, વોલનટની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ પેલી પોલિફેનોલ્સ આવેલા છે. મિત્રો, આ પોલિફેનોલ્સ એ ખૂબ જ ઉપયોગી તત્વ છે, માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે અને આપણા શરીરમાં ખાસ કરીને મોટાભાગના અત્યારે યુવાન લોકોમાં પણ એલડીએલ જે બેડ કોલેસ્ટ્રોલ છે એ વધતું જાય છે અને એ બેડ એલડીએલ એટલે ખરાબ કોલેસ્ટ્રોલ હૃદયની ધમનીઓમાં એથેરોસ્ક્લેરોસિસ કરીને હૃદયરોગ લાવી શકે છે. હવે આ એલડીએલ ને વધતું અટકાવવામાં અથવા વધેલું એને ઘટાડવામાં અખરોટની અંદર રહેલા પોલિફેનોલ્સ એન્ટીઓક્સિડન્ટ ખૂબ જ જરૂર ઉપયોગી થાય છે મિત્રો. તો આના પર મિત્રો સ્ટડી થયેલી છે અમેરિકાની ને ઘણી બધી યુનિવર્સિટીમાં, ઘણી બધી મેડિકલ યુનિવર્સિટીમાં આના પર સ્ટડી થયેલી છે, પચાસ પચાસ વર્ષથી સંશોધન થયેલા છે. તો બેડ કોલેસ્ટ્રોલ એલડીએલને ઘટાડી તમને એથેરોસ્ક્લેરોસિસ થતું અટકાવીને હૃદયરોગથી બચાવી શકે એવું અખરોટ રોજનું પચાસ ગ્રામ એટલે પાંચથી સાત પીસ અખરોટના ખાવાના કેટલા બધા ફાયદા છે મિત્રો. એક સુપર પ્લાન્ટ ફૂડ છે જેની અંદર પુષ્કળ પ્રમાણમાં ઓમેગા થ્રી આવેલું છે કે જે હાર્ટ ડિસીઝને અટકાવી શકે મિત્રો. ઇન્ફ્લામેટરી ડિસીઝ, મોટાભાગના જે રોગો થાય છે ઇન્ફ્લામેશનને કારણે અને એ એને એ જ્યારે ઇન્ફ્લામેશન વધે ત્યારે ક્રોનિક ઇન્ફ્લામેટરી ડિસીઝ વધતા હોય છે. આની અંદર રહેલું પોલિફેનોલ્સ, વાઇટામિન ઈ, એન્ટીઓક્સિડન્ટ તત્વ તમને ઘણા બધા ઇન્ફ્લામેટરી અને મોટાભાગના ઇન્ફ્લામેટરી રોગોથી બચાવી શકે મિત્રો. કેટલું પાવરફુલ છે. તમારું ગટ હેલ્થ એટલે આંતરડાનું સ્વાસ્થ્ય સુધારે મિત્રો. આંતરડાની અંદર ખરાબ અને સારા બેક્ટેરિયા, જો ખરાબ બેક્ટેરિયા જો વધી જાય તો ઘણા બધા રોગો થઈ શકે મિત્રો. તો આંતરડાની અંદર ખરાબ બેક્ટેરિયાને દૂર કરી સારા બેક્ટેરિયાની વધારી તમારા આંતરડાના સ્વાસ્થ્યને પ્રમોટ કરી શકે એવું જો સુપરફૂડ હોય તો એ આપણું અખરોટ છે. બ્રેસ્ટ કેન્સર, કોલોરેક્ટલ કેન્સર, આવા અનેક પ્રકારના પ્રોસ્ટેટ કેન્સર, આ બધા ઘણા બધા કેન્સરને આવતા અટકાવી શકે એટલી તાકાત આની અંદર રહેલા polyphenols, vitamin E, omega three fatty એસિડની અંદર એની અંદર જે તાકાત રહેલી છે મિત્રો, એને કારણે પ્રોસ્ટેટ કેન્સર, બ્રેસ્ટ મહિલાઓમાં બ્રેસ્ટ કેન્સર અને કોલોરેક્ટલ એટલે કે આંતરડાના જે કેન્સર છે એનાથી તમે બચી શકો છો મિત્રો. બીજી વસ્તુ વેટ કંટ્રોલ. આજકાલ લોકો વેટ કંટ્રોલ કરવા માટે ઘણું બધું કરે છે, તો આની અંદર પુષ્કળ પ્રમાણમાં ન્યુટ્રિયન્ટ્સ તો આવેલા છે, ફાઇબર પણ પુષ્કળ પ્રમાણમાં આવેલું છે, તો એ તમને તમારી ભૂખ ઓછી કરી અને તમને જરૂરી તમામ તત્વો સાથે તમારી ભૂખ ઓછી કરવાથી તમારા ચરબીનું પ્રમાણ ઘટાડશે, ફેટ સેલ્સ ઓપન થશે અને એને કારણે તમારો ફેટ લોસ થશે અને વજન કંટ્રોલ થશે મિત્રો. બ્રેઇન ફંક્શન સુધારે. હવે વિચાર કરો કે આજકાલ મોબાઈલ અને સ્ટ્રેસફુલ લાઈફસ્ટાઈલને કારણે ડિમેન્શિયા એટલે યાદશક્તિ ઘટી જવી અને નાની ઉંમરમાં લોકોને અલ્ઝાઇમર થતા હોય, મગજના જ્ઞાનતંતુઓ ઘસાઈ જવાના કારણે અલ્ઝાઇમર. તો જો નિત્ય અખરોટનું સેવન કરવામાં આવશે, એની અંદર એટલે પોલિફેનોલ્સ, એન્ટીઓક્સિડન્ટ મગજના જ્ઞાનતંતુઓને સરસ મજાનો ન્યુટ્રિશન પોષણ આપી અને એનો ઘસારો અટકાવી તમને અલ્ઝાઇમર, ડિમેન્શિયા જેવી અનેક બીમારીઓથી બચાવશે મિત્રો.
અને ખાસ કરીને મેં કીધું એમ કે ટાઈપ ટુ ડાયાબીટીસ, કે જે ટાઈપ ટુ ડાયાબીટીસ એટલે કે જે લોકો ગોળીઓ લઈને ડાયાબીટીસની સારવાર કરી રહ્યા છે એમને માટે પણ આની અંદર રહેલા તત્વો ખૂબ જ ઉપયોગી છે. ટાઈપ ટુ ડાયાબીટીસને મેનેજ કરી શકે. જેના પરિવારમાં ટાઈપ ટુ ડાયાબીટીસની હિસ્ટ્રી ઓફ ડાયાબીટીસ આવવાની શક્યતા હોય તો તમે આજથી જ અખરોટનું સેવન ચાલુ કરી દો મિત્રો. કેટલા બધા ફાયદા, ફૂડ એક ફાયદા અનેક. તમને હૃદયરોગ થતી હૃદયરોગથી બચાવે, બેડ કોલેસ્ટ્રોલ એટલે અને ટ્રાયગ્લિસરાઇડ, ટ્રાયગ્લિસરાઇડ જે ડાયાબીટીસને લાવી શકે, ટ્રાયગ્લિસરાઇડને પણ ઘટાડી શકે, એલડીએલ એટલે જેવું ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડી હૃદયરોગ, ડાયાબીટીસથી તમને બચાવી શકે, કેન્સરથી પણ બચાવી શકે. એન્ટી એજિંગ એટલે કે એજ જે તમારી એજને કારણે શરીરમાં જે આવતા ફેરફાર છે એને પણ એ સપોર્ટ કરી અને તમારું એજિંગ પણ સારી રીતે, એટલે તમારા શરીર ઉપર જે રિંકલ્સ કે એજને કારણે થતા પ્રોબ્લેમમાં પણ તમને મદદ કરી શકે. તો ડાયાબીટીસ, હૃદયરોગ, કોલેસ્ટ્રોલ, વજન ઘટાડવું, યાદશક્તિ વધારવી, ડિમેન્સિયા, અલ્ઝાઇમર જેવા રોગોથી બચાવી શકે અને તમને ખૂબ જ પ્રકારનું નવજીવન આપી શકે એવું સુપરફૂડ એટલે આપણું અખરોટ. તો મિત્રો, રોજનું ચાલીસથી પચાસ ગ્રામ અખરોટ એટલે પાંચથી સાત પીસ અખરોટ ખાવાના ચાલુ કરો અને આ બધા ભયાનક લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરથી બચી શકો. તો મિત્રો, આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો ખૂબ શેર કરજો, લાઇક કરવાનું ચૂકશો નહીં, અમારા પેજને અવશ્ય ફોલો કરજો. ફરીથી નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને આ વિડીયોને ખૂબ શેર કરતા રહો અને અમારા પેજને ફોલો કરતા રહો એવી શુભકામના સાથે જય ધન્વંતરી.